નમસ્કાર સાહેબ.
નમસ્કાર. બોલો ખેડૂત મિત્ર, આપને શું પ્રશ્ન છે? આપની ઓળખાણ નહીં આપતા પ્રશ્ન પૂછો સીધો.
સૌથી સૌથી પહેલા ખેડૂતના સાચા માર્ગદર્શક અને ખેડૂત મસીહા રમણીકભાઈ કોટડીયા સાહેબને મારા જાજા કરીને વંદન.
ઓકે, હાલો, સ્વીકારી લીધી તમારી લાગણી. હવે પ્રશ્ન કયો.
હવે સાહેબ મારે પ્રશ્ન છે રસ્તાનો, જૂના રસ્તાનો.
હમ હમ
હવે ફેસલ પત્રક બન્યું ત્યારનું મારી જમીનનું છે નથી.
હમ ફેસલ પત્રકમાં રસ્તો બતાવેલો છે? ઓકે, પછી પછી ઉભા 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 રહ્યો, હજી આગલી વસ્તુ છે.
ત્રણ એનું સેટ
તમારી સીમખડો બનેલો હોય એમાં ક્યાંય રસ્તો છે?
સીમખડો નથી કટવેલો સાહેબ, બાકીના બધા પત્રક કટવેલા છે.
કાંઈ વાંધો નહીં. હા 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 પૂછ પછી કયો. તો અત્યાર સુધી હાલો છો કેવી રીતે?
હે
હાલો છો કેવી રીતે અત્યાર સુધી? એટલા વર્ષથી રસ્તો નથી તો.
અરે સાહેબ, સ્ટેટ હાઈવે નીકળેલો છે સાહેબ.
હા હા, તો શું પ્રશ્ન છે રસ્તાનો?
હવે એનું કાંઈ ટૂંકમાં ટૂંકમાં આ પ્રમોલગેશન થયું ને ત્યાં સુધી ક્ષેત્રફળ પૂરું છે, પછી કપાત થયું છે.
હમ હમ પ્રમોલગેશન એટલે હમણાંનું કે આગલું કયો છો?
હા, ના, બે હજાર પંદર નું
બે હજાર પંદરના પ્રમોલગેશનના ક્ષેત્રફળ પૂરું છે?
કપાત થયું ત્યાં સુધી પૂરું છે.
એની પહેલા પૂરું હતું?
હા, પૂરું હતું.
હા, એટલે સ્થળ ઉપર પૂરું છે અત્યારે?
હા, એટલે અત્યારે હાઈવે નીકળો સાહેબ, અત્યારે કપાત છે.
એમ નથી કેતો હું, મને સમજવા દો બરાબર. તમારું ક્ષેત્રફળ પંદર પહેલા પૂરું હતું એમ તમે કયો છો, એટલે કાગળ ઉપર પૂરું હતું કે સ્થળ ઉપર પૂરું હતું?
હા હા હા, કાગળ ઉપર પૂરું હતું સાહેબ.
સ્થળ ઉપર,
સ્થળ ઉપર હાઈવે છે, સ્ટેટ હાઈવે.
એટલે સ્થળ ઉપર ઘટેલું જ હશે, એટલા માટે તમારું ઘટીને આવ્યું.
હમ
સમજાણું?
હમ ના સાહેબ,
છતાંય તમને વાંધા જેવું લાગતું હોય તો હજી ડિસેમ્બર પહેલા વાંધા અરજી આપી દો અને ફરીને માપણી કરાવી લ્યો તમારી પ્રાઇવેટમાં કે સ્થળ ઉપર તમારું પૂરું છે કે નહીં. તમને ખબર છે સ્થળ ઉપર પૂરું છે કે ખબર નથી?
હા સાહેબ, અત્યારે જે આ મેં કાગળો મોકલ્યા ને, હા હા,
હું પૂછું એટલાનું કયો, કાગળ ભલે મોકલાય તો બધે મેં અભ્યાસ કરી લીધો છે. સ્થળ ઉપર તમે મપાવી લીધું છે, પૂરું છે કે નથી મપાવ્યું?
હમ હમ હા, એને હા કેજેપી દુરસ્તીની નોંધ કરીને એને પૂરું કરી દીધું છે.
કેજેપી દુરસ્તી થઈને સ્થળ ઉપર પૂરું થઈ ગયું છે તો ખાલી ક્ષેત્રફળ સુધારાની અરજી કરો ને.
હમ હમ
સ્થળ ઉપર પૂરું છે ને નવામાં ઘટીને આવ્યું છે તો ક્ષેત્રફળ ઘટીને આવ્યું છે એટલું જ કહેવાય. એટલી બધી લાંબી વાર્તા કરવાની કઈ જરૂર નહોતી.
સાહેબ, ક્ષેત્રફળ ક્ષેત્રફળ પૂરું કરી આપ્યું એ
જુઓ, સ્થળ ઉપર પૂરું છે ને,
મેં વળત હા સ્થળ ઉપર પૂરું છે ને મેં વળતરની સાહેબ માગણી કરી.
અને આ હે વળતરની માંગ, એ તો જુદો વિષય થઈ ગયો આખો.
વળતરની માગ હમ હમ હમ
હા, એ જુદો વિષય થઈ ગયો આખો, વળતરની માંગણી કરી. હા, જુઓ, સ્થળ ઉપર પૂરું છે અને નવા માપથી ઘટીને આવ્યું છે તો એ ક્ષેત્રફળ વિસંગતતા હોય તો અરજી કરી દેવાની.
હમ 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 હમ
જયારે તમારે ક્ષેત્રફળ કપાણું છે સ્ટેટ હાઈવે ની અંદર, એની વળતરની માંગણી કરવી એ અલગ પ્રશ્ન થઈ ગયો.
હમ હમ
હા, હજી કઈ પ્રશ્નનો જવાબ બાકી રહ્યો હોય તો પૂછી લો.
હા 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 સાહેબ, વળતર મળી શકે?
હમણાંનું હોય તો મળી શકે, બહુ વર્ષો જૂનું હોય તો ન મળે, અત્યારનું કપાત થયું હોય તો મળે.
હા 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 સાહેબ, માગી લીધું.
કરો તો માગો તો ખરા.
ટૂંકમાં મામલતદાર મામલતદારમાં માગ્યું, કલેક્ટરમાં માગ્યું ને પ્રાંતમાં માગ્યું ને સ્ટેટ હાઈવે પાસે માગ્યું.
હા, બસ બસ ઘણું થઈ ગયું. હા,
ત્રણ ત્રણ મહિના થયા સાહેબ, હજી કોઈ જવાબ નથી આપ્યો એ લોકોએ.
એ આ બધું એમ તો બબે વરસ વ્યા જાય, ત્રણ ત્રણ વરસ વ્યા જાય. હા, હળવે હળવે હલાવ્યા રાખવાનું.
હમ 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 હમ.
ભલે ભાઈ.